So hello, good morning and welcome back to my YouTube channel. તો વરસાદની મહેર ફૂલ જોરમાં વિરાણી ઉપર અને આજના બ્લોગની શરૂઆત આપે બપોરના કંઈક સાડા અગિયાર બાર વાગે કરી રહ્યા. વિશાલભાઈને કામે પોસ્ટ ઓફિસમાં, તો મને કહે કે તું આવ તો આપે પોસ્ટ ઓફિસમાં કામ પતાવી લઈ. તો મેં કીધું ઠીક છે. હાલ વિડીયો એડિટ કરીને અપલોડ કર્યો હોય ને કાલનો વિડીયો થોડોક નાનો, કેમ કે આપે પછાણો ચાલુ કરે તો સાડા ચાર પાંચ વાગે, એટલે કંઈક નાનકડો વિડીયો છે ત્રણ સાડા ત્રણ મિનિટનો. હાલ આપણે સ્ટેશન બાજુ જઈ રહ્યા છત્રી પકડીને અને હવા બી બહુ તેજ લાગી રહી. તો આપણે યોગેશભાઈની દુકાન તો બંધ છે, પણ આ લોકો અહીંયા બેઠેલા છે. રામ રામ
રામ રામ રામ રામ.
રામ રામ. શું હે, ઊંઘ પૂરી થઈ કે નથી હજી?
રેડી એકદમ.
જડી ને? હાલો, શું કામ? હાલો બતાવી હાલો. તો આ ભાઈ એમ કરે કે પોસ્ટનું કામ નહીં થાય, કેમ કે આની બુક જે છે એ ઘરના અંદર પડી છે ને ઘરના જે ભાડે દીધેલું હોય ઘર એ લોકો બધા બહારે ગયા છે અને આમના ઘરના ભાડાતમાં હે બધા સાહેબ જે મહેસાણાથી આવે ને એ બધા લોકો ગામે ગયા હતા, ઘર બંધ છે, હવે એ કામ થશે નહીં. તો જો આ જન્માષ્ટમીમાં આપણું થોડું ઘણું નુકસાન થયું હોય, આપે ઘરે બનાવ્યા હતા લાડવા, એ લાડવામાંથી અમુક લાડવા ખરાબ થઈ ગયા, એટલે કહેવાય કે ચીણી જે ફૂગ આવે ને એ ફૂગ થઈ ગઈ હતી, ખબર નહીં કેમ આપે સાચવીને રાખ્યા હતા લાડવા, તેમ છતાં થોડાક લાડવા ખરાબ થઈ ગયા અને જે બાકીના લાડવા આપે બચાવીને રાખ્યા હતા એ લાડવાનો આપે શીરો બનાવી દીધો હોય, એટલે હવે બધા શીરાની જેમ લાડવાને ખાયરા.
તને રોજ કેવું પડે ખાવામાં આમ બે કોલાટી વાળી.
આજે મગનું શાક ને આ લાડવાનો શીરો, ગ્રેટ કોમ્બિનેશન. તો જો જસ્ટ જમીને હું આવ્યો હું અહીંયા રામ મંદિરની ગૌશાળામાં. અહીંયા જે મહારાજ છે એમને કાંઈક તો બી ફોનમાં સેટિંગ કરવી હતી, તો એ સેટિંગ કરવા હું આવ્યો હતો. અને એ જો ગાયો ને બધી બેઠેલી છે, તો જો અહીંયા કને ગાયો ને નાની વાછડીઓ ને બધી બેઠેલી છે. તો જો આ રે આપણા મહારાજ, મારા બધી હે
યુટ્યુબ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબર કરજો.
હા
હિંમતભાઈ પટેલ આપણી યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરી દીધી છે, પણ એમની યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો.
હા, એટલે આમનું બી યુટ્યુબ ચેનલ છે, એનું કંઈક તો મોનિટાઇઝેશનની જે બી હતી પ્રોસેસ એ હું કરવા અહીંયા કને આવ્યો હતો. જે તમને કીધું ને સેટિંગ કરવા, તો એની સેટિંગ કરવાની હતી. અને એમના ચેનલનું નામ છે સદગુરુ કૃપા ફાઇવ ત્રિપલ સેવન, જેમાં આપણે શાંતિદાસ મહારાજ જે વિરાણીના છે એના સત્સંગના વિડીયોને તમને અગર જોવા હોય, પ્રવચન સાંભળવા, તો ત્યાં કને તમને જોવા મળી જશે. તો ત્યાં બી તમે જોઈ શકો ને ચેકઆઉટ કરી શકો. ને આપણા તરંગભાઈ અહીંયા કને આવી ગયા આપણા ઘરની બાજુમાં. તો હવે અમે લોકો ક્યાંક તો જવાના અહીં. તો આપણા વિશાલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. અમે લોકો બસ ગામમાં ફેરી દઈ રહ્યા બપોરના સમય. અને આ ભાઈ એમ કહે કે આપણે બગીચામાં બેસી અને આ આપણી જૂની સ્કૂલ જ્યાં કને આપે ભણતા હતા, શારદા મંદિર. પહેલાં અહીંયા બી સ્કૂલ હતી, પછી તોડીને હવે અહીંયા કને ખાલી એક દિવાલ બનાવી દીધી અને બગીચો હતો એ બી હવે ખતમ થઈ ગયો. તો જ્યારે આ બગીચાની શરૂઆત કરવામાં આવીને ત્યારે બે રૂપિયા ટિકિટ રાખી હતી, તો બધા બધાની એન્ટ્રી આમાં બે રૂપિયા, નાનકડા કે મોટા ગમે તે માણસો બે રૂપિયાની એન્ટ્રી હતી. પછી ધીરે ધીરે બધું બંધ થઈ ગયું, અંદર જેટલા બી ઝૂલા કે હતા એ બધા ડેમેજ થઈને ખતમ થઈ ગયા ને હવે ખાલી એમ જ બધું વિરાન પડ્યું છે. તો આ જુઓ આવી કન્ડિશન હે ઝૂલાની ને.
કલર બી ઉતરી ગયો. અહીંયા અહીંયા પહેલે ને આ બધા જેટલા પિલર ને બધામાં લાઇટ હતી, એ લાઇટો બી નીકળી ગઈ. આ બધા અહીંયા ડુંગર બનેલા છે નાના નાના, એ બી બહુ મસ્ત લાગતા હતા. અહીંયા બધા ઝાડવા હતા, ગુલાબ ને એવા બધા ફૂલ હતા, એ બી બધું હવે ખતમ થઈ ગયું. ખાલી આ ભૂંગા બચ્યા આવા બેસવા માટે, એક બે ને આ ત્રણ. તો આ બગીચાવાળી જગ્યામાં પહેલાં સ્કૂલ હતી ને પછી સ્કૂલ તોડીને ઓલી સાઈડ નવી સ્કૂલ બનાવવામાં આવી. પછી અહીંયા મેદાન હતું, ખાલી અમે મેદાનની જેમ આને ઉપયોગમાં લેતા. અને એના પછી અમે જ્યારે મોટા થયા ત્યારે આ બગીચો બન્યો. અને ઘણી બધી યાદો અમારી અહીંયા કને જોડાયેલી, ઘણી બધી લાકડીઓ અમે ખાધી, ઘણી બધી માર અમે ખાધી સાહેબની આ જ જગ્યાએ. અને એ જ જગ્યાએ આ વડની અમે વડવાઈમાં કેટલા બધા ટીંગતા હતા અને અહીં લટકવાના કારણે જ ઘણી બધી માર મળી હતી. ને હું જે તમને દેખાડી ને પાડી એ વર્ષોથી આમ જ છે. આ જે જગ્યા દેખાડી ને તમે વર્ષોથી અહીંયા કને આમાં છે ને, અમે એ લોકો ત્યાં અમે ત્યાં બેસીને નાસ્તો કરતા, બરાબર મને યાદ છે. ભાઈ સાહેબ ચીચુડા હજી કામ કરે રહ્યા એમ ને, વાજો મોજ લે રહા, વાહ ફરેરા એમ ને હજી જોર લગા કે જોર લગા કે જોર લગા કે. હવે તો આપણા ચોથા ભાઈ બંધ આવેરા, જો ચેતનસિંહ ક્યાં દૂરથી પગે આવેરો. આપણી છત્રી હવે આ ગાડીની ડિક્કીમાં રાખી દેશું અને હવે આ ગાડી લઈને ભાઈ કે રાખે, ચલો ક્યાંક વરી પાછા આંટો મારતા હોય ને. આપણા ચેતનસિંહ શું કહેતા હે?
જલસા ભાઈ.
હા તમે લીધો હે દુકાને જાવરો તો બે જો તો બીજા નથી તારા ભાઈબંધ? બે જ બસ.
કઈ બાજુ હાલશું? વિડીયો હવે હવે પેલા ટેસ્ટ લઈ લે.
તો આ ગાડીમાંથી અમે ફરી પાછા બહાર ઉતરી ગયા. આજે એક અમારો બીજો ભાઈબંધ આવેલો, એ ગાડી લઈ આવેલો, તો એને ભેગા અમે જનારા અહીં ને આપણા એક બે મેમ્બર બી વધી જશે. તો હવે આપને આ ગાડીમાં હાલવાનું હે. તો શું અમે જતા હતા ને રસ્તામાં આવીએ નદી એક, તો હવે અમે લોકો બધા કોશિશ કરી રહ્યા કે કઈ ગાડી નીકળે. આપણા ભેગા બીજી એક ગાડી આવીએ બોલેરો, અને પાછળ એક ગાડી જો એક્સયુવી કરીને. હવે બધા વન બાય વન ટ્રાય કરશે કે કઈ ગાડી નીકળે રહી. તો જો પાણી કંઈક આટલું ભરેલું હોય ને પાણી શાંત એટલે વાંધો નહીં આવે. આપણે ગંગાજી જેમ કેમ પાણી વહેણમાં તો હજી તકલીફ પડે, પણ આ એકદમ શાંત છે જોઈ. તો હવે આપણી ગાડી આપે નદીના અંદરથી જવા દઈ રહ્યા.
ट्रांसपोर्टिंग बंदे कहाँ से आएगा सुबह? हाँ।
તો આપણે આયા અહીં ફોર્ટ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે, અને ઓલરેડી આ જગ્યાનો એક બ્લોગ આપે બનાવી લીધો, તો આપે ઘણું બધા ડિટેલમાં જાણશું નહીં. તમને જોવો તો એક ફોર્ટ મહાદેવનો બ્લોગ આખો હે, તો એ તમે જોઈ શકો. હાલ આપણે દર્શન કરીને પછી અહીંયાથી રવાના થશું.
તો અહીંયા કને ભાઈ કે કે ચાય પી લો, તો આપે હવે અહીંયા કને ચાય પીશું, મસ્ત એકદમ ગરમા ગરમ પીને. ચાય ચાયની ના ન થાય યાર, પ્રસાદ એ ભગવાનનો પ્રસાદ. તો હે નથી પીતા? ચેર્સ કરવો ભાઈને, ચેર્સ બસ. હા તું રહી ગયો, હા બસ. શું મસ્ત ચાય હો, એકદમ મજા આવી ગઈ. તો જો વરસાદના લીધે પાણીનો પ્રવાહ ઘણો બધો વધી ગયો. જ્યારે આપે હતા ત્યારે એટલું બધું પાણી નહોતું, નોર્મલ હતું. ને હમણાં જોઈ રહ્યા ને તો ભાઈ, ને હમણાં કાંઈ નાવાની મનાઈ છે એમ કર્યા, એટલે અહીંયા આવતા બી નહીં નાહો, તમે વિચારતા હો તો ના આવજો, ખાલી દર્શન કરીને પાછા હાલે જજો અમારી જેમ. તો આ જો કેટલું બધું પાણી છે. તમને ખબર છે આપે જ્યારે આવ્યા હતા પહેલી વાર ત્યારે આપે અહીંયા કને ક્યાંક ઊભા હતા અને પાણી જરાક જરાક વહેતું હતું. ને હવે જો પાણી ઘણું બધું હોય, આ લગભગ પાણી કમરે કમરે આવતું હશે એટલું હશે પાણી. અને આગળ તો ભાઈ ઓહો શું કેવું જો તમે. ઓકે, તો આપે દર્શન કરી લીધા મસ્ત ને હવે લોકો અમે અહીંયાથી જઈ રહ્યા. એમ વાત હતી કે ભાઈ પિયોણી જશું, જોઈએ હવે પિયોણી જવાયું કે પછી અહીંયાથી ઘરે જઈ રહ્યા.
જય ભોલે જય ભોલે.
જય ભોલે. તો હમણાં આપણે પહોંચ્યા અહીં રામપર રોવા ગામમાં ને અહીંયા કને કેરા કે ફરાળી ચેવડો મસ્ત મળેરો, તો એ ચેવડો લેવા ગયા ભાઈ ને થોડો ઘણો બીજો નાસ્તો લેશું ને પછી આપણે જઈ રહ્યા પિયોણી સાઈડ. તો નાસ્તો બી કરશું અને પિયોણી મહાદેવના દર્શન બી આપણે કરશું. ચેવડો ચેવડો મળ્યો ને, બીજું કાંઈ તમને જે કાંઈ આપણે તો હાલશે.
મળે બીજું કાંઈ લેવું? પડીકા લઈ લો.
તો ભાઈ આપણો ચેવડો મળી ગયો હોય ને આ ભાઈને ભૂરિયા પસંદ નથી, પણ આની અંદર ભૂરિયા એક્સ્ટ્રા હે તો મજા આવી ગા. તું નહીં ખા ને, આ નહીં ખાય. તો લો જી આપે પહોંચી ગયા પિયોણી મહાદેવ મંદિર અને અહીંયા કને આશ્રમ, એનું નામ છે શ્રી નીલકંઠ આનંદ આશ્રમ. તો અંદર જઈને આપે કરી દર્શન અને મહાદેવજીના પ્રસાદમાં આપને મળ્યો ટોપરા પાક. જો તો મહાદેવના મસ્ત દર્શન થઈ ગયા. અને આ પિયોણી એવી જગ્યાએ જ્યાં કને શિવરાત્રીના દિવસે એને મોટો મેળો ભરાય અને ઘણા બધા માણસો અહીંયા કને આ દર્શન કરવા આવે નીલકંઠ મહાદેવના. અને અમે જેવા બહાર નીકળ્યા કે વરસાદ ફૂલ જોરમાં ચાલુ થઈ ગયો હોય. તો જો બહાર ઘણો બધો વરસાદ પડે તો અમે લોકો અહીંયા ગાડીમાં બેસીને હવે નાસ્તો કરી રહ્યા, જે નાસ્તો આપણે લઈ આવ્યા હતા. અને આ જાદુ હોય તો આ ભાઈ કે જાડુ <laughs> જાડુ નથી, જાદુ હે.
આ શું બારે ના કન્નડા ભણેલા હે ને એટલે થોડી ગુજરાતી ઓછી ભાવે રી.
ભાવે તરી.
ભાવે તરી.
હમણાં તમારી જેમ બહાર એના તમે કાઢી નાખો. આ જાદુ હે કે જાદુ?
આ જાદુ એ તું ખા પછી જાદુ થશે મોઢામાં. ઓકે, તો આપણો નાસ્તો થયો ખતમ ને હવે અમે લોકો જઈ રહ્યા પાછા આપણા ઘરે. તો આપે હમણાં પહોંચ્યા નખત્રાણા, કેમ કે આ લોકો કે નાસ્તો કરવો હોય, ભાઈ કે નાસ્તો કરવો, તો હવે અહીંયાથી નાસ્તો કરીને પછી આપણે વિરાણી જશું.
બરાબર થઈ ગયા.
તો જો નાસ્તામાં આપણે હે દાબેલી, દાબેલી ખાશું. તો નાસ્તો કરીને અમે લોકો નીકળ્યા અહીં, હું ને મતલબ હું ને તરંગ નીકળ્યા અહીંયા, અને કંઈક પપૈયા અને એવું કંઈક લેવું હોય, મતલબ ફરાળ હશે, ઉપવાસ હશે ઘરે એટલે કોઈકના માટે, તો પપૈયા અને કેળા એ લેવા જવા અમે શાક માર્કેટમાં જઈ રહ્યા. તો લાગી રહ્યું કેળા અહીંયા નથી, કેમ કે કેળા થઈ ગયા ખતમ, પપૈયા નથી. તો આપણે બીજી દુકાને આવ્યા ને અહીંયા કને પપૈયા હે ને કેળા હે. એટલે આ મને કહેલું કે પપૈયું કયું અખર આવે, મને શું ખબર પપૈયું કયું, અને તો બી આ ઠીક લાગેલું. જોઈ કેળા હે સારા છે હે ને. તો જો આપણા કેળા ને પપૈયું લેવાઈ ગયું હે, તો તરંગ બધાને બોલાવા ગયો કે અહીંયા કને પાણીપુરી મળે તો તમે પાણીપુરી ખાઈ આપે અહીંયા કને. તો આ રહી આપણી પાણીપુરી, અમે હાફ હાફ કરનારા બે જણા, બાકી આને આખી પ્લેટ આલી જશે. આમ તો બીજી દેશું તોય આલી જશે, પણ ઠીક છે હમણાં એક હારું રાખી ને એક પ્લેટ આ ભાઈની ને એક પ્લેટ આ ભાઈની. તો આપણો નાસ્તો થયો ખતમ, અહીંયા બી પાણીપુરી ખાઈને હવે લોકો આપી જઈ રહ્યા ઘર તરફ, ફાઇનલ ઘર. તો જે આપણા તરંગભાઈ આવે રહ્યા ને અહીંયા કને ગાડી લોક કરી નાખીએ. પાછો ભાગી ગયો, પાછો ભાગી ગયો. આપણા પુનીતભાઈ મસ્તી કરી જરા, ગાડી લોક કરી નાખીને પલટતા હતા જરીક. મજા આવી ને? હે મજા આવી ને? પલટ્યો
એને હવાથી બચતો તો નથી પલડું નથી પલડું કરીને તોય પલળી ગયો.
તો પલટી ગયો. બીજા આવશે ને હજી, બીજા આવશે ને એનાથી મસ્તી કરી. બે જણા બીજા આયા,
ભલે ભલે પલળે.
ભલે પલળે ભલે પલળે ભલે પલળે મારે. મજા આવી ને? કેસા લગા હમારા મજાક?